નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. દિયોદર ડેપો દ્વારા તેમજ પાલનપુર વાહન વ્યવહાર નિગમ ખાતે પત્રકાર શ્રી વી કે ડાભીની અરજીને ધ્યાને લઈને આજ રોજ દિયોદર ડેપો ખાતે તેર ત્રીસ વાગે ઉપડતી દિયોદર અમદાવાદ (રબારી કોલોની) રૂટમાં મુસાફરો આરામદાયક મુસાફરી કરી શકે તે હેતુથી પાલનપુર વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી દ્વારા નવીન ગુર્જર નગરી બસ ફાળવવામાં આવેલ. આ તકે દિયોદર ડેપોમાં બસનું આ રૂટમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે કર્મચારી મંડળ યુનિટ મંત્રી જયંતિભાઈ રાવળ, યુનિટ મંત્રી છન્નુ ક જેહાભાઈ પટેલ, કર્મચારી મંડળ તેમજ કર્મચારી મંડળના બાહોશ આગેવાન માનદેવસિંહ વાઘેલા, બાહોશ ડ્રાઈવર શૈલેષ ભારતી ગોસ્વામી, શંભુભાઈ દેસાઈ, જયેશભાઈ આચાર્ય તથા મજૂર મહાજન યુનિયનમાંથી છન્નુ ક જમાદાર સી એમ ઠાકોર, વિભાગ ઉપપ્રમુખ લક્ષ્મણસિંહ વાઘેલા, કંડક્ટર પ્રતિનિધિ પંકજભાઈ ઠાકોર તથા ટ્રાફિક કંટ્રોલ રમેશભાઈ માળી અને રમેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
તારીખ વીસના રોજ આજે દિયોદર ડેપોમાં ગુર્જરનગરી બસની સેવાનો લાભ દિયોદર તાલુકાને, કાંકરેજ તાલુકાને, ભાભરને તેમજ દિયોદર તાલુકાના ગામડા, કાંકરેજ તાલુકાના ગામડા તેમજ ભાભરના તાલુકાના ગામડા, થરાદ લાખણીના ગામડાને લાભ મળશે. તેમજ આવીને આવી નવી બસો આપે અને લોકની લોકોની સેવા વધે. તેમજ લોકોની એક થોડી માગણી વધારે હોય, સુંધા માતા જેવી ગાડીઓ ચાલુ નવી થાય અને ગુર્જર નગરી બસો મળે અને સારી સારી બસોની સેવાનો લાભ મળે, તો આજે આંતરિયાળ વિસ્તાર અમારા દિયોદર અને કાંકરેજ તાલુકાને ભાભર, લાખણી, થરાદને આવીને આવી નવી બસો મળે અને લોકોને વધારે વધારે લાભ મળે અને સગવડ મળે, તેના માટે અમે ઉત્સાહ અને આનંદથી આજે દિયોદર ડેપોમાં અમારા પાલનપુરના વિભાગીય નિયામક સાહેબ શ્રી કિરીટભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, તેમજ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ.